ગુડ મોર્નિંગ ને સીતારામ મિત્રો. આજે આપણો વિડીયો નંબર છે 6 અને આજે આપણે આખો દિવસ શું નહીં કરી એ બતાવશું, શું કરશું એ બતાવશું. સવારના પોરમાં આપણે નીકળી ગયા બહાર ને આપણે કાઢ્યું ઈ બાઇક. ઈ બાઇક લઈને આપણે જવાનું છે ફરવા અને એ ક્યાં એ હું તમને આ વિડીયોમાં બતાવીશ કે આપણે ક્યાં ક્યાં ફરશું, હરશું, મોજ કરશું. પછી સાગરભાઈ નીકળી ગયા ઈ બાઇક લઈને, માર્યું લીવર, બેહવા તો દ્યો સાગરભાઈ. પછી હું ને સાગરભાઈ બે નીકળી ગયા ભાણીબેન હાટું થઈને પેડા લેવા. હવે આપણે ગામમાં જઈશું પેડા લેવા, કઈ જગ્યાએ પેડા સારા મળે ને સેવા મળશે એ આપણે જોશું આ વિડીયોમાં. પછી રસ્તામાં મળી ગયા આપણે શંકર બાપા. શંકર બાપાને માથું નમાવીને જય જય મહાદેવ કહીને આપણે નીકળી ગયા રોડ ઉપર. આ છે આપણા પુનિત નગરનો ટાંકો. અમે આ ટાંકો જોઈને મોટા થયા હી અને લાગે છે ટાંકો જોઈને ગઈઢાઈ થાહું ને ટાંકો જોઈને મરી જાહું. હો ભાઈ, આ છે અમારા પુનિત નગરનો ટાંકો ને અમે રહીએ છીએ પુનિત નગરમાં. પછી સાગરભાઈએ માર્યું લીવર ને આપણે પહોંચી ગયા ડેરીએ, શ્રી ગણેશ ડેરી ફાર્મ. આ ડેરીના પેડા બહુ મસ્ત. અને પછી નીકળી ગયા આપણે રસ્તા ઉપર. આ ભાઈ શું કરે છે મને કાંઈ સમજાતું નથી, પણ કેદુના ઊભા છે. પણ રોડ ઉપર અમને મળી ગયું રાણી તેલનું બોર્ડ. રાણી તેલ એટલે ફેમસ તેલ, એમાં કાંઈ ઘટે નહીં હો બાકી. પછી આપણે નીકળી ગયા રોડ ઉપર મવડી ચોકડીએ ભાણીબેન હાટું નવી સરપ્રાઈઝ લેવા. પછી રસ્તામાં અમે નીકળી ગયા મવડી ચોકડી. મવડી ચોકડી જતા હતા તો રિક્ષાની પાછળ પુઠ્ઠા નીકળી ગયા હે કે પુઠ્ઠાના રિક્ષા નીકળી ગયા, કાંઈ સમજાતું નહોતું. સાગરભાઈને મેં કીધું મારો લીવર, રિક્ષાને પકડો, આપણે જોઈ નજીકથી. પણ રિક્ષાવાળા ભાઈ આપણી હાથમાં આવે ભાઈ. રાજકોટના રિક્ષાવાળા એટલે બૂમા બૂમ ને બ બહાટી, એમાં કાંઈ ઘટે નહીં હો બાકી. રિક્ષા એટલે બૂ. અને હવે આપણે પહોંચી ગયા આપણા ઘરે અને બનાવવા માંડ્યા પેડા માટેના બોક્સ, કારણ કે આપણી ઘરે આવી ગયા છે ભાણીબેન, એટલે આપણે ખવડાવશું આજુબાજુમાં પેડા. પેડા તો ખવડાવવા જ પડે ને ભાઈ. મિત્રો, આ છે પેડા અને આપણે બોક્સમાં ભરવા માંડ્યા છે પેડા. જો વધશે તો છેલ્લે આપણે ખાવું, નકર આખા ગામમાં વેચી દેવું. ભાઈ આવી ગયા છે આપણે તેડવા. તમને ખબર જ છે કે બપોર પછી આપણે જાય છીએ આપણા ધંધે, કામ કરવા તો જવું જ પડશે. કામ નહીં કરી તો મેં પહેલાંય કીધું તું, પેઢી ઉઠતા વાર ન લાગે વાલા. આવી ગયું આપણી રેકડીનું લોકેશન. આપણે જાય છીએ આપણી રેકડી તરફ. જો મિત્રો તમારે વડાપાઉં ખાવા હોય તો આવજો આપણી રેકડીએ, મેટોડા જીઆઈડીસીમાં ફેમસ વડાપાઉં છે આપણા. થોડા થોડા આપણે ફેમસ થવાનું હે, બે ફાર્મ ફેમસ થવાનું છે. આ છે આપણી રેકડીનું, આ છે આપણી રેકડી સોનલ કૃપા દાબેલી વડાપાઉં ને ઘૂઘરા હો ભાઈ. પછી થઈ ગઈ છે સાંજ અને ભરતભાઈને લાગી છે ભૂખ, તો એને કચોરી કાઢીને આપને સલાહ કરી કે હાલ્યો ખાવ કચોરી. પછી મેં કીધું ના ભરતભાઈ, તમે જ ખાવ કચોરી, મારે નથી ખાવું, મારે રાતે જમવાનું છે. જો રાતે ન જમીને તો ઘરે ખીજાય હો વાલા. ભલે ખાય ભરતભાઈ કચોરી. હવે આપણે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે અને ગરાગની બળે છે બૂમા બૂમ, એટલે હવે આપણે જાશું રેકડીએ. જો તમને મારા વિડીયો ગમતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. The muklo.